ચાલો બધાને જય સ્વામિનારાયણ. બદ્રીનાથ આજનો પ્રસાદ છે અમારે બદ્રીનાથથી, બદ્રીનાથ સ્વામિનારાયણ મંદિરથી અક્ષર નિવાસી ભંડારી દાદા જાનકી વલ્લભદાસજી પોરડા ભાટેરા હસ્તે વાસુદેવ સ્વામી બદ્રીનાથ, એમના તરફથી આજનો પ્રસાદ છે. પ્રસાદમાં ફૂલ ડીશ છે, જાંબુ, ખમણ, દાળ, ભાત, શાક, પૂરી, ભજીયા. કા બબે જાંબુ દેવાય ને, એક એક કેમ લેતું? ના, નીચે બેસાવ, ન હમાય એટલા નીચે હો, નીચે બેસાવ, આ નીચે બેસાવ બધી છોકરીઓ. જય સ્વામિનારાયણ. આજનો પ્રસાદ છે અમારે અક્ષર નિવાસી ભંડારી દાદા જાનકી વલ્લભદાસજી પોરડા ભાટેરા હસ્તે વાસુદેવ સ્વામી બદ્રીનાથ. વિચારો, બદ્રીનાથથી પ્રસાદ આવ્યો છે. અમારો ભગવાનનો પાટોત્સવ છે એ નિમિત્તે. અને અમારે ખબર 5 દિવસ પહેલાં અમદાવાદથી પેલો દીકરો આવ્યો હતો, ગીતાજીના શ્લોક બોલતો હતો, એમનો થાળ હતો અને એમને 1100 રૂપિયા આપ્યા હતા, એ પ્રસાદીમાં જ લઈ લીધા છે. અને આજનો પૂર્ણ પ્રસાદ, આખા પ્રસાદના દાતાશ્રી છે અક્ષર નિવાસી ભંડારી દાદા જાનકી વલ્લભદાસજી પોરડા ભાટેરા હસ્તે વાસુદેવ સ્વામી બદ્રીનાથ. અત્યારે કેમ જમવાનું મોડું એટલે ટાઈમ જ છે ને, સ્કૂલેથી છોકરીઓ આવે ને 5 વાગ્યાની સ્કૂલ હોય એટલે બપોરે બ્રેક પડે ત્યારે જમવા આવે ને. ક્યાંથી પ્રસાદ છે? ક્યાંથી? જોશથી બોલજો, ક્યાંથી? હે ભગવાન, ભંડારી દાદાના દિવ્ય આત્માને શાંતિ આપજો. હે ભગવાન, ભંડારી દાદાના દિવ્ય આત્માને શાંતિ આપજો. હે ભગવાન, જાનકી વલ્લભદાસજી સ્વામીના દિવ્ય આત્માને શાંતિ આપજો. સ્વામિનારાયણ ભગવાનની.
સ્કૂલ તો નીચે રાખ. કેમ સ્કૂલ બેગ લઈને આવી? હસ્તે વાસુદેવ સ્વામી છે બદ્રીનાથ. Thank you કહી દો. આજે શું છે આપણે? ભગવાનનો ભગવાન આવ્યા તો તમે આવ્યા, નહીં ભગવાન નો બેઠા હોત તો તમે હું ન હોત. કેટલા વર્ષ પૂરા થયા? એ નિમિત્તે જો તમને બધાને 10-10 રૂપિયા ભેટ કવિતાબેન આપે. Thank you કહી દો. એ તમારા રાહે જ બેઠા હતા, નીકળે છે હવે, જાય છે કચ્છમાં. આજનો પ્રસાદ છે અક્ષર નિવાસી ભંડારી દાદા જાનકી વલ્લભદાસજી પોરડા ભાટેરા, હસ્તે વાસુદેવ સ્વામી બદ્રીનાથ. વિચારો, બદ્રીનાથ મંદિરેથી પ્રસાદ આવ્યો એટલે તમે કેટલા બધા ભાગ્યશાળી. અને એ આજે ભગવાનના પાટોત્સવને દિવસે આવ્યો. આજે અમારા ભગવાનના પાટોત્સવના દાતા બનાવાતા તો બની ગયા. અમારે કોઈને કેવું ન પડ્યું, સામેથી બની ગયા. વિચારો, એટલે ભગવાન રાખી તો કામ કોણ કરે? ભગવાન રાખી તો કામ કોણ કરે? ભગવાન. કોણ? તો જિંદગીમાં કોને પેલા રાખવાના? અમારે કોઈને કેવું ન પડ્યું પાટોત્સવના દાતા બનવું, કાંઈ નહીં, સામેથી ભગવાને મોકલા. વિચારો, આવો તો કેટલા બધું ભેગું કરી તો યોગ ન બને. બદ્રીનાથ ખૂબ ખૂબ આભાર વાસુદેવ સ્વામી બદ્રીનાથ સ્વામિનારાયણ મંદિર. ભગવાન તમને ખૂબ સુખી રાખે. અને આપણું બધાનું જીવન ભગવાનને રાજી કરવા માટે જ છે, તો બધા સાથે મળીને ભગવાનને રાજી કરી. અમે દ્વારકા ગયા હતા, ત્યાં પણ અમારે માધવ સ્વામી કહે ને કે માનો પ્રેમ જોયો ને તો મેં દ્વારકા મંદિરે માધવ સ્વામીમાં જોયો. એના સેવકોને મોકલા અને અમને જમ્યા વગર ન ચાલવા દીધા. કવિતાબેન પછી ઓલું લાઈનમાં ઊભી લઈ લ્યો, બધાય લઈ લ્યો. કવિતાબેન ને thank you કહી દ્યો. નહીં તો હું કઈ દે, હું તો જમાડીને તમે કઈ દેવાની નહોતી, આ તો કવિતાબેને કીધું એટલે આપવાના હતા કા.
રીંગણા બટેટા વટાણા શાક, જાંબુ, પછી આ ભજીયા, સંભારો. આ શીરો નો દીધો કાજુ બદામનો બધાને. આ પ્રસાદીનો ભગવાનનો શીરો નો દીધો, દઈએ બધાને થોડો થોડો. પૂરી, ખમણ, ચટણી, દાળ ભાત, બધું ફૂલ ડીશ. જમજો છોકરીઓ, લઈ આવજો. આજે અમારે ભગવાનનો પાટોત્સવ. અમારે ભૂમિબેન દાતાશ્રી હતા અમદાવાદથી ભૂમિબેન, અને કાજુ બદામનો અભિષેક હતો, પછી ચોકલેટનો અભિષેક ને પછી ફૂલનો અભિષેક. અને ભગવાનને આજે અમારાથી થઈ એટલી સેવા કરીને ભગવાનને રાજી કર્યા. કેમ કે 2 વર્ષ થયા પૂર્ણ. આજે ભગવાનને પધરાવ્યા હતા 22 તારીખે, 2 વર્ષ પૂર્ણ થયા અને ભગવાન થકી જ આ બધું ચાલે છે અને ભગવાન જ ચલાવે છે. ભગવાન થકી બધું છે અને ભગવાન ચલાવે છે. એટલે ભગવાનને પ્રાર્થના કરી કે બધી આવીને આવી શક્તિ આપજો. એટલે પેલા કાજુ બદામનો અભિષેક થયો, પછી ચોકલેટનો, પછી ફૂલનો અને પછી કવિતાબેન તરફથી 10-10ની નોટુનો પૈસાથી ભગવાનનો અભિષેક કર્યો. કેમ કે એનું છે બધું, પ્રભુનું છે, અમારું ક્યાં કાંઈ છે. રમેશ ભગત જય સ્વામિનારાયણ. ગોપીનાથજી મહારાજને અમારા જય સ્વામિનારાયણ કહેજો. ઉદામ વ્યક્તિ છો તમે. ના ભાઈ, આપણે કાંઈ નથી, આપણો ભગવાન છે બસ. મારું જે છે ને બધું મારો સ્વામિનારાયણ ભગવાન છે. મા બાપ કા ભાઈ, પ્રેમી, પતિ, બધું મારો ભગવાન છે. હું એકમાં જ બધું દેખું છું. એટલે જે પણ છે ને મારો ભગવાન સ્વામિનારાયણ છે. ને અમારા ભૂમિબેન આજ દાતાશ્રી હતા, એમનો સંકલ્પ હતો, ભગવાને 4 દિવસમાં પૂરો કર્યો. એટલે ભગવાન એમના પરિવારને ખૂબ આપે અને ભૂમિબેનનો જીવ બહુ જ ઉદાર છે, ભગવાન એને જાજુ આપે એમ. અને હંમેશા આવા કાર્ય કરતા રહી, ભગવાનને રાજી કરી. આવી દીકરીઓ બધી જમતી રહે. અને આ બધા બહેનો આવ્યા હતા જમવા, પણ હમણાં જમીન નીકળ્યા ને, એટલે બહુ બધાને આપણે ભગવાનને કંઈક જમાડતા રહી અમે. મને અન્નથી મોટું એક પુણ્ય દેખાતું નથી. પેલું પુણ્ય હોય ને તો મને અન્ન દેખાય.
એ માના નોરતા ગણાય આજે આપણે મા મહિના નોરતા હે અને સંકટ ચોથ છે, આ તો બહુ સારું.
હા, નોરતા છે ને, હા, માતાજીના નોરતાય છે. એટલે ના, હું લંડન નથી ગઈ, હું અહીંયા જ છું અત્યારે. કવિતાબેન લંડનથી આવ્યા. અમારે શાંતાબેન આવશે, પછી અમારે પ્રેમિલાબેન આવશે લંડનથી, તો બધા આવશે અમારે મહેમાન. બધાની રાહત જોઈ છે. અમારે લક્ષ્મીબેન ને બધા, હંસાબેન ને આવી તો બધા ગયા છે, પણ ભુજ ઉત્સવ છે એટલે ત્યાં છે, પછી બધા આવશે. અમારે શાંતા માસી ને પ્રેમિલાબેન ને બધા. અને હું પણ જઈશ, મને સમય મળશે એટલે.
તો ભગવાનને આજે વિશેષ બહુ બધી પ્રાર્થના કરી કે ભગવાન જે પણ આશાના હરિદ્વાર સાથે જોડાયેલા છે ભગવાન એને ખૂબ સુખી રાખજો. અને જે પણ અહીં તમારી પાસે ઘણા બધા પૂનમ ભરવા આવે છે, ઘણા બધા પોતાના સંકલ્પ લઈને આવે છે, ભગવાન એને બધા પૂરા કરજો બસ. અને કોઈ બિચારો અહીં દીન દુખ્યો આવ્યો ને પોતાની વેદના લઈને, ભગવાન એક જ પ્રાર્થના કરું કે એની વેદના દૂર કરજો. એવા એવા બહુ પરચા છે, હું બહુ પ્રચાર કરતી નથી, એવા તો બહુ પરચા છે કે અહીંયા જે આવ્યું હોય ને એની વેદના કીધી હોય ભગવાને એની પૂરી કરી જ હોય એમ, જે પણ ઈચ્છા હોય ને એની પૂરી થઈ જ છે. બેન અમે આવ્યા હતા આશ્રમ પર રવિવારે. હા, શું કહેશો તમે હવે?
બસ આજ મજા આવી ગઈ, 2 વર્ષની પૂરા થઈ ગયા,
હા
બહુ જ આનંદ થયો. જ્યારે આવી ત્યારે કંઈક ને કંઈક લાહો મળી જાય છે, અચાનક અચાનક જ.
હા, તમને તો અચાનક મળી ગયો. એ કાલ જાતા હતા એટલે મેં કીધું કાલ પાટોત્સવ હે ભગવાનનો, તો તમને શક્ય હોય તો રોકાઈ જાવ એમ, તો રોકાઈ ગયા, નહીંતર એ કાલ નીકળતા હતા. હા, મેં કીધું જો તમારે કાલ આજ બપોર પછી જાવું તો પાટોત્સવ હે તો રોકાઈ જાવ એમ. અને મને યાદ નહોતું, નહીં તો આપણે વહેલા કઈ.
પણ અચાનક બહુ સરસ થઈ ગયું ને,
આ બધું અચાનક સરસ થઈ ગયું. મારે અભિષેક તા ભૂમિબેન નો ફોન કે શું, મેં કીધું પાટોત્સવ હે તો કે મારે માનતા હે, તો મેં તો આજે જ આવી જાવ, એટલે બધું સાથે થઈ જાય.
ભગવાન કાંઈ અટકવા નથી દીધું તું.
કઈને ગોઠવું ન હોય ને નક્કી કરીને ભગવાન ઈ શ્રેષ્ઠ કરે. કોઈ પ્લાન કે કોઈ આયોજન હતું જ નહીં, એટલે બધું ભગવાન કરતો હોય, એનું કામ ઈ કરે. મેં તમને ક્યારે ફોન કર્યો? કાલે ટેકનો ફોન કર્યો.
હું તો તારે સાય લાવી હતી.
હા, ઈ તો કહું, એટલે ભગવાન કરે.
મારે વાડીએ આવું નથી કે મારા જેઠના છોકરાને કીધું ફૂલ લેતો આવજે અને ધાણા ઉપાડતો આવજે, સોયાબીન એક દડા લેતો આવે, બધું મેં
હા, ચાલો બધાને જય સ્વામિનારાયણ. તમને એમ થાય કે અમારે આ દીકરીઓને કંઈક જમાડવું છે, કંઈક ગિફ્ટ આપવી છે, તો મારો કોન્ટેક નંબર છે 9081719923, 9081719923. કાલે મારા શામજીભાઈનો જન્મદિવસ છે, જેને આ ભગવાન પધરાવ્યા શામજીભાઈએ અને અમારે પ્રેમીલાબેન આ ભગવાનના મંદિરના દાતા શ્રી હતા, તો એમાંથી કાલે અમારા શામજીભાઈનો જન્મદિવસ છે, એટલે એનોય જમણવાર ને બધી સેવા છે કાલે. હા મીનાબેન, ભગવાન બધાની પૂરી કરે છે. એકવાર તમે અહીંયા આવીને ખાલી ભગવાનને કહેજો, દિલથી પ્રાર્થના કરશો ને હરેકના દુઃખ ભગવાને દૂર કર્યા છે.
દિલથી કહેજો, અંતરથી પૂરી કરશે.
એ તો હું સાક્ષી છું ને અહીંયા આવીને મને કહે ને ત્યારે મને ખબર પડે, મને ખબર ન હોય, પણ કહે ને કે જે સત હોય ને ભગવાન એ બહુ પ્રચાર ન કરાય, એટલે અમે વિડીયા લેતા નથી, નહીંતર હમણાં વિડીયો ચાલુ કરી દઉં ને તો અહીં માણસો સમાય નહીં. એટલે બહુ નથી મારે કાંઈ ભગવાનનું કહેવું, જે છે એ. અને તમારા કાંઈ પણ દુઃખ સુખ હોય ને ભગવાન પાસે આવજો.
બધું દુઃખ મટાડશે.
હા, બધું મટી જશે, બધું.
મારે હતું તો મટી ગયું ને આજ મેં હોય તો ભલે એને વાડીમાં ઢોર આવે તો ભલે આવે.
માંગો 20 આપે 30.
33. ઈ મારો ઘનશ્યામ આશાના હરિદ્વારના.
આવું નથી.
ચાલો બધાને જય સ્વામિનારાયણ. પધારજો અને અમારી દીકરીઓને બધા આશીર્વાદ આપવા આવજો, જેથી કરીને અમારી દીકરીઓ અહીં જમતી જ રહે. ચાલો બધાને જય સ્વામિનારાયણ. હા ભાઈ, જય સ્વામિનારાયણ. ના ભાઈ, આરામ હોય, આજે ભગવાનનો પાટોત્સવ છે. આવો છો? હા, અહીંયા જ છું, આવો. ભગતને લઈને આવો છો? હા તે આવો, કાંઈ વાંધો નહીં. કેટલી વાર લાગશે? આવો આવો. ઓલા આર્યન ભગત નથી? નાના ના ના, હા એ આવે 15 મિનિટમાં.
હવે કેટલી વાર?
15 મિનિટમાં આવે છે. ઓલા નાના એવા નથી? હા, હનુમાનજી સાળંગપુર આર્યન ભગત એને લઈને આવે છે.
હા, અહીંયા આપણે વસ્તડીમાં. હા, એ હારું. આવે છે.
એને સમૂહ લગ્ન કરે છે ને, એટલે મને 2 દિવસ પહેલા ફોન આવ્યો હતો, અત્યારે એને લઈને આવે છે. ચાલો બધાને જય સ્વામિનારાયણ. અને તમે બધા પધારજો અને ભગવાનને પ્રાર્થના કરી કે ભગવાન હરેકનું જીવન મંગલમય બનાવે એવી ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના. અને આજના દાતાશ્રી છે અમારે અક્ષર નિવાસી ભંડારી દાદા જાનકી વલ્લભદાસજી પોરડા ભાટેરા અને હસ્તે વાસુદેવ સ્વામી બદ્રીનાથ. Thank you, ખૂબ ખૂબ આભાર વાસુદેવ સ્વામીનો. કેમ કે સંતનું જીવન તો હંમેશા ભગવાનમય, અને સંત એને જ કહેવાય, પોતાનું ન વિચારે અને બીજાનું વિચારે ને સંત કહેવાય. નહીં તો પોતાને મંદિર હતું ને, હે ને, પોતાને મંદિર હોય ત્યાં બધાને જમાડતા હોય, યાત્રિકો આવે તો એને કેવો ભાવ થયો કે અમારે અહીંયા દીકરીઓને જમાડવી છે. એટલે આ સાચા સંતની વ્યાખ્યા છે ને, આમાં ખબર પડી જાય કે પોતાની ત્યાં તો બધાને જમાડતા જ હોય, પણ એ કે બેન મારે આ દીકરીઓને ત્યાંય જમાડવી છે. એટલે આવા બધા સંતોના ચરણોમાં કોટી કોટી વંદન. Thank you કે તમારી ત્યાં તો બધાને જમાડો પણ અમને સાથે રાખો છો, તમારી દીકરી ગણીને, બેન ગણીને કે સ્વામિનારાયણ ભગવાનનું કાર્ય કરી છે તો અમારી દીકરી છે એમ. મને મેસેજ મળે કે સંતો, ઘણા સંતો એમ જ કે અમારી દીકરી છે એમ. એટલે બધાનો ખૂબ ખૂબ આભાર. બસ આપણે બધા સાથે મળી અને ભગવાનને રાજી કરી, બસ ભગવાન સ્વામિનારાયણને ખૂબ રાજી કરી. જ્યાં જેવી રીતના જરૂર પડે ત્યાં એવી રીતના આપણે બધા સાથે મળી અને ભગવાનમય જીવન બનાવી. બસ ચાલો બધાને જય સ્વામિનારાયણ.